પ્યારે.
સુંદરસાથજી, ત્રીસ મિનિટ માટે આપણે કૃષ્ણાબેનને સાંભળીશું.
બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી, બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી. પ્રથમ લાગુ દો ચરણ કો ધનિયે ન છુડાયો ખીન, લાંક તલી લાલેડિયા મેરે જીવ કે હી જીવન, મેરે જીવ કે હી જીવન. અફ કક્ષાતીત વિદ્વદગણ તેમજ સમસ્ત સુંદર સાથને મારા પ્રેમ પ્રણામજી. પ્રણામજી. હમણાં આપણે અર્શભાઈના માધ્યમથી સાંભળ્યું કે સાથજી શોભા દેખીએ. આપણે ઘણી સરસ રીતે એમના માધ્યમથી સમજ્યું. હવે કિરંતનના વાણીના માધ્યમથી રાજ્ય આપણને શું કહી રહ્યા છે કે નિજ નામ સોઈ જાહેર હુઆ જાકી સબ દુની રાહ દેખત, મુક્ત દેશી બ્રહ્માંડ કો આય બ્રહ્મ આતમ સત. હવે અહીંયા આપણ કારણ કે આપણને બધાને ખબર છે કે વાણીની હર એક ચોપાઈ કોણ કહી રહ્યું છે એમની આત્માને? એમના પ્રિયતમ, એટલે આપણા ધામના ધણી. તો આપણને શું કહે છે કે નિજનામ સોઈ જાહેર હુઆ જાકી સબ દુની રાહ દેખત. નિજનામ સોહી જાહેર હુઆ જાકી સબ દુની રાહ દેખત. કે નિજ નામ, નિજ મતલબ સ્વયંની પહેચાન. નિજનામનો પૂરો અર્થ તો એ જ થાય ને કે સ્વયંની પહેચાન. કારણ કે જ્યારે વાણીનો પ્રારંભ થાય છે ત્યારે સર્વપ્રથમ આપણે તારતમ બોલીએ છીએ, જેને આપણે શું કહીએ છીએ? નિજ નામ, એટલે સ્વયંની પહેચાન. કારણ કે તારતમ આપણી શું છે? એક જેવી રીતે કોઈ બી વસ્તુનો પ્રણ લેવાનો હોય આપણે કે હું આ વસ્તુ કરીશ, એના માટે આપણે લિખિત સ્વરૂપમાં આપીએ છીએ કે કંઈ બી અલગ રીતે, તો એવી રીતે રાજજી સાથે જ્યારે આપણે સંબંધ કરીએ છીએ તો આપણે શું કહીએ છીએ? કહીએ છીએ ને કે તારતમ લીધો, કે તારતમ લેવા જઈ રહ્યા છે, રાજજીથી સંબંધ બનાવવા જઈ રહ્યા છે. તો એમાં શું કહીએ છીએ કે જ્યારે આ સુખ હું લઈશ અને બીજાને આપીશ, એ સુખ દેવું બ્રહ્મ સૃષ્ટિ કો તો મેં અંગના નાર. એની અંદર કહીએ છીએ ને, કારણ કે તારતમની જે છ ચોપાઈ છે ને એ પણ આપણા માટે પ્રણ સ્વરૂપ છે કે રાજજીને આપણે વચન આપી દીધું કે તમે આ જે વાત કીધી છે ને એને અમે અમલમાં લાવીશું, એનું શું કરીશું? પાલન કરીશું. એવી જ રીતે હવે નિજ નામ સોઈ જાહેર હુઆ જાકી સબ દુની રાહ દેખત. સ્વયંની પહેચાન નિજ નામનો મતલબ તો થયો, પણ અહીંયા આગળ શું કહે છે કે જાકી સબ દુની રાહ દેખત. સબ દુની રાહ દેખત મતલબ શું થયું? કારણ કે તારતમ વાણીની અંદર તો આપણી જ વાતો કરી છે, પરમધામની વાતો કરી છે કે કેવી રીતે આપણે અહીંયા સંસારની અંદર ખેલ જોવા આવ્યા, અહીંયા આવીને કેવી રીતે ફસાઈ ગયા છે, મતલબ જેટલી બી લીલાઓ છે. પણ અહીંયા કીધું છે કે જાકી સબ દુની રાહ દેખત. અહીંયા શું છે? કારણ કે જ્યારે આપણે આ સંસારની અંદર નહોતા આવ્યા ત્યારે બી તો આ પૃથ્વીનું તો બનતું હતું, કારણ કે અક્ષરબ્રહ્મનું કામ જ શું છે? ખેલ બનાવવું અને નષ્ટ કરવું. કારણ કે એમની લીલા જે છે એ ખેલ અલગ અલગ બનાવે છે, પછી એનું શું થઈ જાય છે? નષ્ટ થઈ જાય છે. તો એવી જ રીતે આ જે ખેલ છે એના પહેલાં બી અનેકો બ્રહ્માંડ બની ગયા હશે અને મટી ગયા હશે. આ બી એક બ્રહ્માંડ એવું છે, જ્યારે આ લીલા સમાપ્ત થઈ જશે ત્યારે આ બ્રહ્માંડનો બી નાશ થઈ જશે. તો શું કહે છે કે જ્યારે આપણે આ સંસારની અંદર નહોતા આવ્યા ને પરમધામથી, એના પહેલાં, કારણ કે પહેલાં બી તો સૃષ્ટિનું સર્જન થતું હતું, તો એ જ્યારે આપણે આ સંસારની અંદર નહોતા આવ્યા ત્યારે અલગ અલગ ધર્મગ્રંથોની અંદર અલગ અલગ રીતે સાક્ષી આપી હતી કે અઠ્યાવીસમાં કળિયુગની અંદર કોણ આવશે? પરબ્રહ્મનું પ્રગટન થશે. એ આ પૃથ્વી પર આ અઠ્યાવીસમાં કળિયુગની અંદર આવીને એમની આત્માઓ સાથે શું કરશે? લીલા કરશે. આપણને તો ખબર છે કે આ કારણ કેમ થયું હતું, કારણ કે આ લીલા તો આપણે બધા જ જાણીએ છીએ. કારણ કે આપણે શેની ઈચ્છા કરી કે અમે અક્ષરનો ખેલ જોઈએ, અને અક્ષરે શેની ઈચ્છા કરી કે હું પણ એમની પ્રેમમય લીલાનો શું કરું? આનંદ લઉં. એટલા જ માટે. હવે એક કારણ તો આ થઈ ગયું, બીજું કારણ શું? વર્ષોથી શું કરી રહ્યા છે ઋષિમુનિઓ? હિમાલયની અંદર બેસીને તપ કરી રહ્યા છે. શેના માટે? કારણ કે પ્રકાશની વાણીની અંદર કીધું છે કે યા બાની કે કારણે કઈ કરે તપસન, કે આ તારતમ વાણીને મેળવવા માટે તો કેટલા લોકો તપસ્યા કરી રહ્યા છે, ખુદના તનને શું કર્યું છે? હિમાલયની અંદર ગળાવી દીધા છે. કારણ કે પાંચ પાંચ હજાર સુધી વર્ષ સુધી શું કરે છે? સમાધિ લગાવે છે, પણ તો પણ એમને આ સુખ મળતું નથી. ક્યાં જઈને? નિરાકારની અંદર જઈને અટકી જાય છે. કેમ એ લોકો પાસે રાસ્તો જ નથી આગળનો, ખબર જ નથી. કારણ કે આપણે હઠયોગ કરે છે બધા, હઠયોગ કરશે તો શું થશે? નિરાકાર સુધીની પ્રાપ્તિ થશે. આપણે જ્યારે ચિતવની કરીએ છીએ ત્યારે શું ભાવ લઈએ છીએ કે હું પ્રેમથી, કારણ કે આપણે રાજ્ય જોડે અગર જવું છે તો પ્રેમથી જ જવાશે ને, એમ જવાશે પ્રેમ વગર? આજે આપણા બધા પાસે પ્રેમ છે, પણ શું એ પ્રેમ છે વ્રજવાળો પ્રેમ છે? કારણ કે વ્રજમાં કેવો પ્રેમ હતો? લક્ષ્ય વગરનો પ્રેમ હતો. વાણીની અંદર કીધું છે ને કે જ્યારે આપણે વ્રજની અંદર હતા ત્યારે આપણો પ્રેમ લક્ષ્ય વગરનો હતો, અને આજનો પ્રેમ કેવો છે? વ્રજની અંદર બી તો આપણે હતા અને અહીંયા પણ તો આપણે છે, પણ એ સમય કંઈ અલગ હતો અને આ સમય કંઈ અલગ છે. તો શું છે કે જેની રાહ જોતા હતા જેટલા બી સાધુ સંત, જેટલા બી મતલબ યોગી મુનિ ઋષિ લોકો થઈ ગયા છે, એક તો આની રાહ જોતા તારતમવાણીના જ્ઞાનની, કારણ કે એ લોકોએ ક્યારેય સાંભળ્યું નહોતું. બીજું કારણ એ હતું કે અક્ષરની આપણે લીલા જોવી હતી. હવે અનેકો શું છે કારણો છે, પણ શું કીધું છે કે મુક્ત દેશી બ્રહ્માંડ કો, મુક્ત દેશી બ્રહ્માંડ કો, આનો તાત્પર્ય શું છે? આનાથી એ સ્પષ્ટ થાય છે કે આનાથી પહેલાં જે બ્રહ્માંડ બન્યા હતા એ લોકોને કંઈ મુક્તિનું સ્થાન નથી. માત્ર એક આ જ બ્રહ્માંડ છે જેને જ, કારણ કે આ પૃથ્વી ઉપર અનેકો જીવો છે, અસંખ્ય જીવો છે અલગ અલગ રીતે. આપણે ચોર્યાસી લાખ યોનિઓ કહીએ છીએ, એના બાદ એમાં કેવી રીતે ચોર્યાસી લાખ યોનિઓમાં ભટકીને આપણને મનુષ્ય તન મળે છે. તો આ જે ચોર્યાસી લાખ યોની છે, જેટલા બી આ પૃથ્વી ઉપર જીવ છે એને શું થશે? જ્યારે સંસારનો પ્રલય થશે ને, આ બ્રહ્માંડનો નાશ થશે ને, ત્યારે બધાને શું મળવાની છે? અખંડ મુક્તિ. હવે મુક્તિનો મતલબ શું થાય છે? આજે આપણને તો ખબર છે કે મુક્તિનો મતલબ શું છે, પણ જે લોકો પાસે તારતમવાણીનું જ્ઞાન નથી એ લોકો મુક્તિ શેને સમજે છે? આપણે વિતક સાંભળીએ છીએ હરિદ્વારનો પ્રસંગ, એમાં શું આવે છે કે હરિદ્વારમાં જ્યારે શ્રીજી ગયા હતા ત્યારે શું ચાલી રહ્યો હતો? કુંભનો મેળો. એની અંદર શું થાય છે? કુંભના મેળાની અંદર બધા જઈને ગંગા નદીની અંદર સ્નાન કરે છે. શેના માટે? મુક્તિ મળી જાય. હવે અહીંયા પ્રશ્ન થાય કે સ્નાન કરવાથી મુક્તિ મળી જાય, આપણા પાપ ધોવાઈ જાય, તો એની અંદર કેટલા અસંખ્ય જીવો છે. પાણીની અંદર માછલી, કાચબા, અલગ અલગ પ્રકારથી જીવો છે. એ લોકોને તો પહેલી મુક્તિ મળવી જોઈએ, કારણ કે એ તો જલની અંદર જ નિવાસ કરે છે, એમનું નિવાસ સ્થાન જ જલ છે. તો આવી વખત છે ને આપણે એક ઉદાહરણથી સમજીએ કે આ ભ્રાંતિ કેવી રીતે ફેલાઈ છે કે જળમાં નાહવાથી કે જેટલી બી ક્રિયાઓ કરવાથી મુક્તિ મળી જાય છે. એક વખત એક વખત નારદ ભગવાન, કારણ કે મનની આપણી ગણના કોનાથી કરી છે? નારદ ભગવાન. એ એક જગ્યાએ શાંતિથી બેસી જ ના શકે, ટીકી જ ના શકે. તો એકવાર એમને બી પ્રશ્ન થયો કે જેટલા બી મનુષ્ય છે પૃથ્વી ઉપર, બધા જઈને ગંગા નદીને કે ગંગા માતાને શું કરે છે? ખુદના પાપ આપી દે છે. તો એમને પ્રશ્ન થયો કે આટલા બધાના પાપ લઈને ગંગામાં શું કરતા હશે? તો એ જઈને એમને પ્રશ્ન કર્યો કે તમે હે દેવી, તમે આટલા બધાના પાપ ખુદ ગ્રહણ કરો છો, તો એ લોકોના પાપ તમે ક્યાં આપો છો? એ તો શું કહે છે કે હું તો જ્યારે ગરમીની ઋત આવે છે ત્યારે વરાળ રૂપ થઈને આકાશને આપી દઉં છું. હવે આકાશ પાસે જાય છે, એમને બી આ જ પ્રશ્ન કરે છે કે તમે શું કરો છો બધા પાપને લઈને? ત્યારે એ શું કહે છે કે હું તો કશું નથી કરતો, જ્યારે સમય આવે એના ઉપર જઈને વરસી આવું છું. આનેથી આપણે સોચી શકીએ છીએ કે પાપ પાણીમાં સ્નાન કરવાથી નથી ધોવાતા કે અખંડ મુક્તિ નથી મળતી. કારણ કે મળવી હતી તો એ જીવોને બી તો મળવી જોઈએ. કારણ કે શું કીધું છે કે આખા બ્રહ્માંડની અંદર જેટલા બી જીવ છે બધાને શું મળશે? અખંડ મુક્તિ મળશે. પણ કેમ સમજે છે કે ગંગાની અંદર સ્નાન કરીશું તો મુક્તિ મળી જશે? કારણ કે એની અંદર અમૃતની બૂંદ પડી હતી એટલા માટે. પણ શું એ અમૃતની જે બૂંદ છે કેટલા અસંખ્ય વર્ષો પહેલાં પડી હતી, એ તો સુકાઈ જાય. અગર રાવણની નાભીમાં અમૃત સુકાઈ શકે છે તો આજે ગંગા નદીની અંદર અમૃતની જે બૂંદો પડી હતી એ નથી સુકાઈ શકતું? એ તો બસ શું છે, અલંકાર, અલગ અલગ રીતે શું છે વ્યાખ્યા આપી છે. પણ આજે આપણને ખબર છે કે અખંડ મુક્તિ શું છે. તો આ તો શું સમજે છે દુનિયાના લોકો કે એનાથી મુક્તિ મળી જાય છે. પહેલાંના જમાનામાં કેવું હતું કે જલની અંદર સ્નાન કરવાથી શું થતું હતું, આપણા જે ચર્મ રોગ છે એ મટતા હતા. એના માટે શું એનું જળ શુદ્ધ માનવામાં આવતું હતું. તો આવી રીતે અલગ અલગ વ્યાખ્યા વ્યાખ્યા છે અલગ અલગની. આપણે વિતકની અંદર હરિદ્વારના પ્રસંગમાં સાંભળી જશે બધી વ્યાખ્યા. હવે અહીંયા શું કહે છે કે મુક્ત દેશી બ્રહ્માંડ કો આએ બ્રહ્મ આતમ સત્ય. કે આ જે બ્રહ્મ આતમ સત્ય આ લોકો આયા છે. બ્રહ્મ આતમ એટલે આપણે બધાને, કારણ કે પરમધામની આત્માઓને બ્રહ્મ આત્મા, જેને આપણે આત્મા કહીએ છીએ, બ્રહ્મ આત્મા કે પરબ્રહ્મની અંગરૂપ. કારણ કે આપણે રાજ્યના જ અંગ છે ને, રાજ્યથી અલગ તો છે નહીં. જે રીતે આપણે ખાંડ હોય એની મીઠાશ એનાથી અલગ કરી શકીએ છે? કે જે નમક છે, મીઠું છે, એનાથી એનું ખારું પણ અલગ કરી શકીએ છે? નથી કરી શકતા. એવી જ રીતે એવી કોઈ વસ્તુ નથી જેને પરબ્રહ્મથી એમની આત્માઓને અલગ કરી શકે. એટલા માટે પરબ્રહ્મની આત્માઓ શું છે, આ ખેલની અંદર આવી છે. માહેશ્વર તંત્રની અંદર શું કહે છે કે કલીર ધન્ય કલીર ધન્ય કલીર ધન્ય મહેશ્વરા યત્ર બ્રહ્મ પ્રિયાણામ ચ વાસના સમ ઉપાવિષ્ણ. કે આ કલયુગ શું છે? ધન્ય છે. કેમ? કારણ કે એની અંદર કોણ આવ્યું છે? એ પરમધામની, એ અખંડ ધામની શું આવી છે? એ પરબ્રહ્મની અંગરૂપાઓ આવી છે આ ખેલની અંદર. કારણ કે બ્રહ્મ આત્માઓની વિશેષતા કેટલી છે? માહેશ્વર તંત્રની અંદર આપણે અગર એ ગ્રંથ ઉઠાડીને જોઈ લઈએ ને, અલગ અલગ રીતે છે કે જે રીતે હજાર ગાયત્રી મંત્રનો પાઠ કરી લઈએ ને, પણ કોઈ બ્રહ્મ આત્માના ચરણ સ્પર્શ કરી લે ને તો એક હજાર ગાયત્રી મંત્રના બરાબર છે. કે એની જોડે વાત કરી લઈએ ને તો જેટલા બી આપણા પાપ છે ને એ શું થઈ જાય છે? ધોવાઈ જાય છે. આવી વ્યાખ્યા શેની અંદર છે? પુરાણ સંહિતાની અંદર આપી છે. આવા અનેક ઉદાહરણો છે ધર્મગ્રંથની અંદર, જેની અંદર બ્રહ્માત્માઓને શું છે? વિશેષતા આપી છે. તો શું કહે છે કે આ સંસારની અંદર એ બ્રહ્મ આત્માઓ આવવાની છે, એનાથી શું થશે? બધાને મુક્તિ મળશે. હવે મુક્તિ મળશે એ તો ખબર છે, હવે મુક્તિ કેવી રીતે મળશે એ પણ આપણા બધાને ખબર છે, કારણ કે આપણે આગળ બીજા વક્તાઓના માધ્યમથી બી સાંભળી ગયા હશે કે કેવી રીતે એકથી આઠ બહિષ્ટનું નિર્માણ થયું છે, જેની અંદર જેના કર્મ જેવા હશે એને શું મળશે? એવી રીતે અખંડ મુક્તિ મળશે. આપણે અલગ અલગ વક્તાઓના માધ્યમથી અલગ અલગ સાંભળ્યું હશે કે કેવી રીતે આપણને મુક્તિ મળે છે. હવે આપણે એના પહેલાં સાંભળ્યું કે આપણે જ્યારે કુરબાનીની ચર્ચા સાંભળી કે આપણે રાજ્ય ઉપર કુરબાન થઈ ગયા છે. વ્રજની અંદર થયા હતા કે નતા થયા? થયા હતા ને? રાસની અંદર થયા હતા. હવે જાગ, કારણ કે વ્રજ રાસમાં આપણે જ હતા, જાગનીના બ્રહ્માંડમાં પણ આપણે જ છે. એવું તો નથી કે ત્યાં આવ્યા એટલે આ ખેલની અંદર નહીં આવ્યા, આપણે અહીંયા જ છે, બધા જ છે. પણ આજે આપણે આપણા પ્રિયતમ ઉપર કુરબાન નથી થઈ રહ્યા. થઈ તો ગયા છે, પણ કેવા અડધા નથી અને અડધા છે. જેવી રીતે મેં તમને પહેલાં બી કીધું હતું કે આપણે એક પગ તો ઉપાડી લીધો છે અને બીજો પગ ક્યાં રાખ્યો છે? નીચે જ રાખ્યો છે. અગર આપણને ચાલીને ઉપર જવું છે તો આપણે બે પગનો તો પ્રયોગ કરવો જ પડશે ને. એવી રીતે રાજ્યને મેળવવા છે તો સરખી રીતે, મતલબ તન મન ધનથી રાજ્ય ઉપર કુરબાન તો થવું જ પડશે. કારણ કે તન, મન અને ધન. આપણે શું કહીએ છીએ કે આપણે સેવા કરીશું તો આપણે રાજ્યને રીઝવી લઈશું અને રાજ્યને મેળવી લઈશું. પણ સેવા બી અલગ અલગ પ્રકારથી થાય છે. તનથી થાય છે, મનથી થાય છે અને ધનથી થાય છે. અગર આપણે તન, મન અને ધનથી સેવા કરીએ છીએ, હવે જોઈ લઈએ, તનથી અને ધનથી સેવા કરીએ છીએ અને એમાં મન જ ના હોય તો એ સેવા શક્ય છે? મારવામાં આવશે? તન અને ધનથી સેવા આપીશું તો અગર એમાં મન જ નથી તો એ સેવા શું છે? કે બસ એમ જ દેખાદેખીમાં આપી દીધી કે આ આપે છે એટલે આપવું પડશે. પણ તન, મન અને ધનથી પ્રિયતમ ઉપર ન્યોછાવર થઈ જઈશું તો રાજજી તો જોવે છે ને. કારણ કે વાણીની અંદર શું કીધું છે કે સેવા કેવી રીતે કરવાની છે કે એક હાથથી આપીએ ને તો બીજા હાથને ખબર બી ના પડવું જોઈએ કે આને આ વસ્તુ મળી ગયું છે. આવી રીતે, કારણ કે આપણે સેવા કરીએ છીએ, રાજ્યને એવું નથી કે ખાલી ચર્ચા ચિતવનીથી જ આપણે રાજ્યને મેળવી શકીએ છીએ, પ્રેમરૂપી સેવાથી. કારણ કે જ્યારે શ્રીજી હતા ત્યારે સુંદર સાથે કેમને એમના દિલ જીત્યા હતા? સેવા કરીને જીત્યા હતા કે નતા જીત્યા? આપણે પણ હતા ત્યારે, પણ આપણે ના જીતી શક્યા એ સમય. પણ આજે આપણા પાસે પણ શું છે? મોકો છે એમને જીતવા માટે. કારણ કે એ સુંદર સાથ તો આજે ઘુમટજીની અંદર વિરાજમાન છે. આપણે શું કરવાનું છે? આપણે બી જાગૃત થઈને એમની જોડે લાગવાનું છે. કારણ કે પરમધામથી સાથે આવ્યા તો તો સાથે જ જવાનું છે ને. તો રાજ્ય શું કહે છે કે હો મેરી સત આત્મા તુમ આઓ ઘર સત ખસમ, નજર છોડો રે જૂઠ સુપન, આએ દેખો સત વતન. અહીંયા શું કહે છે રાજ્ય કે હો મેરી સત આત્મા. હવે કોઈ વ્યક્તિને આપણે ક્યારે કોઈ કહી શકીએ? હવે આપણે ટ્રેનમાં જતા હોય ક્યાંક બી અને કોઈને ગલતીથી આપણો હાથ કે પગ વાગી જાય તો આપણે શું કહીશું? સોરી કહીને છોડી દઈશું, કારણ કે એમનાથી આપણો કોઈ સંબંધ નથી. પણ એ જે જગ્યાએ આપણને કોઈ ઓળખીતું વ્યક્તિ છે તો આપણે શું કહીશું કે તમને વાગ્યું તો નથી, કે કંઈ નુકસાન તો નથી થયું? તો આ જ રીતે કોઈ એને સરખી રીતે વાત ક્યારે કરી શકીએ? કોઈ જ્યારે ખુદને ખુદનું માનતું હોય કે આ તો આપણું જ છે ને, કોઈ પણ કહી દઈશું તો ચાલશે, ખોટું નહીં લગાડે. અહીંયા રાજ્ય બી એ જ ભાવ લઈને શું કરે છે કે હું તો મારી આત્માઓને જ કહી રહ્યો છું ને. તો એ શું કહે છે કે હું મેરી સત આત્મા, કે તમે શું કરો, આઈને પરમધામની સુખોને જુઓ, નજર છોડો રે જૂઠ સુપન. કારણ કે સંસારની અંદર તો આપણી ખાલી નજર આવી છે ને, તે નજરને શું કરવાનું છે? બસ માયાથી હટાવીને રાજ્ય તરફ લઈ જવાનું. હવે આપણને ક્યાંક પ્રશ્ન એવો થાય કે આપણો નજર તો રાજ્ય સામે જ છે, કારણ કે પરમધામની અંદર આપણે રાજ્યના દિલરૂપી પડદા ઉપર ખેલ જોઈ રહ્યા છે ને, તો આપણી નજર તો રાજ્યના સામે જ છે, પણ આપણે આ ખેલની અંદર આવીને આપણી જે નજર છે, જે આપણે ખેલ જોઈ રહ્યા છે, એ જ નજરને શું કરવાનું છે? પ્રિયતમ તરફ લગાડી દેવાની છે. કારણ કે જ્યાં સુધી આ સંસારના ખેલની નજર આપણા તરફ, આપણી નજર નહીં હટે ત્યાં સુધી પ્રિયતમ જોવાશે? જ્યાં સુધી આ માયાની કાલીમાં જ નહીં જાય તો એ રાજ્યની લાલીમાં કેવી રીતે આવશે? નહીં આવી શકે, બધાને જ ખબર છે. એના માટે શું કરવું પડશે? અને છોડવું પડશે. કારણ કે અર્સ લોયા દુનિયા દોનો પાઉ ના એક ઠોર. કે અગર પરમધામના સુખ લેવા છે તો આ માયાના દુઃખ સુખ તો છોડવા જ પડશે. કારણ કે આપણને બધાને ખબર છે કે માયાના સુખ કેવા છે, ક્ષણિક છે. આજે પૈસા છે તો કાલે નથી. આજે કંઈક મતલબ સુખનો અનુભવ થયો, એ સુખનો અનુભવ કાલે નથી. એવી જ રીતે પણ પરમધામનો કેવો આનંદ છે કે એકવાર મળી ગયું ને ત્યાર પછી આ માયાના સુખ તો એના આગળ કંઈ જ નથી. પરમધામનું એક ખાલી રાજ્યના મુખારવિંદની શોભામાં ડૂબી ગયા ને આપણે, તો પછી તો કશું જ નથી. આગળ વધીએ જ કેવી રીતે? કારણ કે એ જ અંગમાં આટલું સુખ છે. પણ આજે માયા, આપણે શું સોચીએ છીએ કે માયામાં સુખ મળે છે. આપણે બી કૂતરાની જેમ મોઢામાં હાડકું લઈ લઈએ છીએ, અને જે રીતે કૂતરું શું સમજે છે કે એ હાડકામાંથી જ લોહી નીકળે છે ને, અને એ જ હું શું કરું છું, એનો રસ લઈ રહ્યો છું. એવી રીતે જ આપણે બી માયાને પકડીને શું સોચીએ છીએ કે આમાંથી જ કેટલો રસ નીકળે છે, પણ આપણને બી નથી ખબર કે રસ શેમાંથી આવે છે. કારણ કે આ સંસાર તો જૂઠું છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે કેટલી અલગ અલગ સંપ્રદાય છે, અલગ અલગ જેટલા બી સંપ્રદાય છે બધાની અલગ અલગ માન્યતાઓ છે, અલગ અલગ રીતે બધાનું મતભેદ છે. આપણે એવી રીતે આપણો નિજાનંદ સંપ્રદાય છે, જેની અંદર આપણા સંપ્રદાયમાં બી અલગ અલગ શાખાઓ નીકળી ગઈ છે, આપણે બધા જાણીએ છીએ. હવે અલગ અલગ શાખાઓમાં કે જે બી આપણે આજે અહીંયા ન્હારા ગામની અંદર આપણે એકત્રિત થયા છે, કારણ કે આપણો મૂળનો સંબંધ ક્યાં છે? પરમધામની અંદર છે. હવે પ્રોગ્રામ સિવાય આપણે એકબીજાને મળી શકીએ છીએ? હા, ક્યાંક બજારમાં મળી ગયા તો જ. એ એવી જગ્યા કઈ છે જેમાં આપણે એક પણ પણ અલગ નથી એકબીજાથી? એ જગ્યા તો ખાલી પરમધામ છે. કારણ કે જ્યારે રાસની અંદર બી આપણે રાસ રમી લીધો, પછી રાજજીને અંતિમમાં શું કીધું કે રાજજી હવે શું કે હવે વાલા હું એટલું માંગુ ખીણ એક અલગાના થઈએ, જ્યાં અમને વિરહ નહીં, ચાલો તે ઘર જઈએ. રાસમાં આપણે બધાએ મળીને કીધું, આ જાગણીના બ્રહ્માંડમાં બી કહીશું, જ્યારે આ માયા બહુ જ કષ્ટકારી લાગવા લાગશે ને ત્યારે બી ત્યારે જ આપણે કહીશું કે રાજજી હવે તમે અમને એવી જગ્યાએ લઈ જાઓ જ્યાં હું તમારાથી અલગ નથી અને તમે મારાથી અલગ નથી, હું તમારા વગર નથી રહી. જે પરમધામની અંદર એવા કહેવાવાળી કે રાજ્ય અમે તમારા વગર નહીં રહી શકીએ, આજે એ જ અહીંયા આવીને રહી રહી છે ને.
આજે આપણે એક ઉદાહરણ લઈ લઈએ કે માછલીને અગર પાણીથી અલગ કરી દઈએ છે તો એ નથી રહી શકતી, તો આપણે તો બ્રહ્માત્માઓ એ પ્રેમમાં ડૂબી રહેવાવાળી હોજ કોસરની અંદર, હોજ કોસર શું છે? રાજીના દિલથી વહીને જે પ્રેમ આવે છે એ જ ને, એની અંદર ડૂબી રહેવાવાળી આત્માઓ આજે આ સંસારના જૂઠા જહેર રૂપી જે જલ છે એની અંદર એને કેવી રીતે સુખ આવી શકે છે? આપણી આજે શું છે, આપણી હાલત કેવી છે? જેવી રીતે ગુલાબ જાંબુન હોય ને, જોઈએ છે આપણે, જ્યારે એને આપણે બનાવી લઈએ છીએ એકદમ તૈયાર થઈ જાય છે, પણ જ્યાં સુધી એને ચાસણીમાં નથી ડૂબાડતા ત્યાં સુધી એની અંદર કંઈ જ રસ હોતો નથી. આજે આપણે પણ એ ગુલાબ જાંબુની જેમ તૈયાર તો થઈ ગયા છે, પણ રાજ્યરૂપી જે ચાસણી છે ને પ્રેમરૂપી, એની અંદર ડૂબ્યા નથી. અને જ્યાં સુધી એની અંદર નહીં ડૂબીએ ને ત્યાં સુધી આપણું કંઈ જ નહીં થાય. કંઈ જ નહીં થાય મતલબ કે જે રીતે આ સંસારની અંદર તો આપણે આવી ગયા, ખબર પડી ગઈ કે તારતમવાણી જ છે એક માધ્યમ સાધન જે અમને પ્રિયતમ પાસે પહોંચાડી શકે છે. તારતમવાણી મતલબ કે આપણે જે જોઈએ છે તારતમવાણીના જે શબ્દ છે કે પ્રેમ, સેવા અને ચિતવનીથી આપણે આપણા પ્રિયતમને મેળવી શકીએ છીએ. તો આ જે ત્રણ આપણને જે માર્ગ છે ને, હવે તો આપણા હાથમાં છે કે આપણે કયા માર્ગથી પ્રિયતમ પાસે જઈએ. કારણ કે આજે આપણે માયાની અંદર રહીએ છીએ ને, તો કેવી રીતે રહેવાનું છે કે જલ મેં નહાઈએ કોરે રહીએ. જેવી રીતે કમળ શેનાથી ઉગે છે? કીચડમાંથી ઉગે છે, પણ કીચડની એક પણ બૂંદ કમળ ઉપર નથી હોતી. એવી જ રીતે આપણે બી માયાની અંદર રહેવા છતાં બી માયાથી અલગ રહેવાનું છે. અંતમાં બસ હું એટલું જ કહેવા માંગીશ કે સુરતા એ કઈ રાખીએ મૂલ મિલાવે માહી. કે આપણી સુરતા ક્યાં હોવી જોઈએ? હર પળ એ પ્રિયતમની ચરણોમાં, મૂલ મિલાવાની અંદર એમના ચરણોમાં જ હોવી જોઈએ. કે જ્યાં શ્યામાજી અને આપણે બધી જ સખીઓ શું કરીને બેઠા છે? દાડમની કડીઓની જેમ કે એક બી આંગળી નીકળવાની જગ્યા ના હોય. એવી જ રીતે આ સંસારની અંદર બી એ મૂલ મિલાવાનો ભાવ લઈને બધા, કારણ કે પરમધામની અંદર એક દિલ્હી હતી ને, એ જ એક દિલ્હીને લઈને આજે આપણે ચાલવાનું છે. તો બસ અંતમાં હું એટલું જ કહેવા માંગીશ કે આપણને તારતમવાણીનો જે લાવો મળ્યો છે ને, એને આપણે ચૂકી ના જઈએ, કારણ કે આ લાવો આપણને બીજી વાર મળવાનો નથી. કારણ કે આપણે જીવે કંઈ એવા કર્મ કર્યા હશે જેના કારણથી આજે આપણને આ શબ્દ સાંભળવાનું આપણું સૌભાગ્ય પ્રાપ્ત થયું. તો બસ હું આટલું જ કહીને મારા શબ્દોને વિરામ આપીશ. બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. ચોપાઈ દોરાઈ લઈશું. નિજ નામ સોઈ જાહેર હુઆ,
નિજ નામ સોઈ જાહિર હુઆ,
જાકી સબ દુની રાહ દેખત,
જાકી સબ દુની રાહ દેખત.